નંબર ટુ, અભાવના દુઃખ પછી બીજું દુઃખ છે વિયોગનું દુઃખ. સાંભળજો, બહુ મહત્વના ચાર દુઃખ લઈને આવ્યો છું. આ ચાર દુઃખમાંથી તમે જો બહાર નીકળી જાવ તો અહીંથી બહાર નીકળ્યા પછી તમે છાતી ઠોકીને કહી શકશો દુઃખથી ડરે તે બીજા. નંબર ટુ, વિયોગનું દુઃખ. વિયોગ એટલે બે વિયોગ થાય, એક વ્યક્તિનો અને બીજું વસ્તુનો. વ્યક્તિ, ઘરની કોઈ વ્યક્તિ અચાનક પરલોક ભેગી થઈ જાય, આપણને વિયોગનું દુઃખ નડે છે. પાંચ અને પંદર વર્ષનો છોકરો હોય કે પચીસ વર્ષની દીકરી હોય કે લગ્ન કર્યા પછીની આપણી દીકરી અચાનક કેન્સરનો ભોગ બનીને પરલોકમાં ચાલી જાય, મારે તમને કહેવું છે, એ વખતે તમને વિયોગના આંસુ આવી જાય છે, પણ ખાલી એટલું જ બોલો, એટલું જ બોલો, ગયેલા ક્યારે પાછા. તમારા રડવાથી જો તમારી ગયેલી વ્યક્તિ પાછી જીવતી થઈ જતી હોય તો હું કહું છું જિંદગી સુધી રડો. લાખ વખત રડ્યા પછી પણ તમારી ગયેલી વ્યક્તિ જો પાછી જ નથી આવવાની, રડો છો શા માટે? ઉલટાનું આ એક અવસર મળ્યો છે જે તમારા આત્માને ચિંતન કરવા માટે પ્રેરે. વર્ષો પહેલાની ઘટના યાદ આવે છે. બે દીકરા હતા, સોળ અને અઢાર વર્ષના, નદીમાં તરવા ગયા મિત્રોની સાથે, આગળ ગયા તરતા તરતા અને ભવરની અંદર પગ ફસાયો, બેવ દીકરા ડૂબી ગયા. બેવ બને છે ને, છાપાની અંદર વાંચો છો ને, એક ગાડીનું એક્સિડન્ટ થાય ને આખું કુટુંબ ખતમ થઈ જાય. બે દીકરા ગયા, એના સમાચાર ઘરે કોણ આપે? બાપ બહાર ગયો છે, માં એકલી ઘરમાં છે, અને કોકે જઈને સમાચાર આપ્યા કે બંને જણા ફસાયા ભવરની અંદર ચકરાવામાં ડૂબીને લાશ બહાર આવી. સોળ અને અઢાર વર્ષના બે છોકરાની લાશ જેવી ઘરમાં આવી, માએ બેડરૂમની અંદર બંનેને લાશને સુવડાવી, ઉપર સફેદ કપડું ઢાંકી દીધું. થોડી વાર પછી બાપે એન્ટ્રી મારી. માં સમજતી હતી કે અત્યારે મારે રડવાનો સમય નથી, અત્યારે મારે એમને કંટ્રોલમાં રાખવાના છે. જેવી બાપે એન્ટ્રી મારી એટલે માં એમને પૂછે છે, એક પ્રશ્ન કરું, બોલને. ધારો કે આપણા દીકરાના મેરેજ હોય અને આપણી પાસે એક પણ રૂપિયો નથી, આપણે એક ઘરેણા પણ લાવવા છે તો બાજુવાળી પાસેથી હું લઈ આવી, એક મહિના માટે મેં લાવ્યા હતા એ ઘરેણા, એક મહિનાનું ફંક્શન પૂરું થઈ ગયું, લગ્ન પણ પૂરા થઈ ગયા, હવે ઘરેણા મારે રાખવા હોય તો રાખી શકાય? બાપ વિચારમાં પડી ગયો કે તું આવા પ્રશ્ન કેમ કરે છે? નહીં, હું પૂછું એનો જવાબ આપો. પણ આપણે તો ક્યાંક કમી છે કે આપણે બાજુવાળા પાસે લેવા જવું પડે? નહીં, હું પૂછું એનો જવાબ આપો. મારે બાજુવાળાના ઘરેણા ગમી ગયા, મહિના માટે હું લાવેલી, હવે ના આપું તો ચાલે? અને એ વખતે પતિ કહે છે, ગાંડી છો, લાવ્યા પછી આપણે પાછા આપવા જ જોઈએ. ઓકે, હવે પત્ની એમ કે, સાંભળજો, ભગવાને આપણને બે દાગીના આપ્યા હતા, એક સોળ વર્ષ માટે, એક અઢાર વર્ષ માટે. અહીં બેઠેલામાંથી કદાચ આવી ઘટનાના સાક્ષી હશે જેનો જુવાન જો દીકરો પરલોકમાં ચાલી ગયો હોય, હજી એના વિયોગના આંસુ જો ન સુકાયા હોય તો સાંભળજો આ દ્રષ્ટાંત. આ બાઈ પોતાના ધણીને કહે છે, ભગવાને આપણને બે દાગીના આપ્યા હતા, એક સોળ વર્ષ માટે, એક અઢાર વર્ષ માટે. આજે મુદત પૂરી થઈ, ભગવાને માગી લીધા, મેં પાછા આપી દીધા છે. પતિ કહે છે, તું કંઈક સમજાય એવું બોલ, મને કંઈ સમજાતું નથી, આવો મારી પાછળ. પત્ની આગળ, પતિ પાછળ. અને પતિને લઈને જ્યારે બેડરૂમની અંદર ગઈ અને સફેદ ચાદર આમ ઊંચી કરી, જુવાન જોત બે દીકરાની લાશ જોયા પછી બાપ સમજી ન શક્યો, આંખમાંથી આંસુ પાડવા કે મારે ઠીંગરાઈને થીજી જવું. પત્નીએ સંભાળી લીધા. બે દીકરાને જન્મ આપ્યા પછી મોટા કર્યા, ભણાવી ગણાવીને તૈયાર કર્યા અને બે દીકરા આજે આપણને છોડીને જ્યારે ચાલ્યા ગયા ત્યારે હવે રોવાથી કાંઈ નથી વળવાનું. આટલું જ વિચારો, ભગવાને બે દાગીના આપ્યા હતા, મુદત પૂરી થઈ, ભગવાને બોલાવી લીધા. આપણે સજ્જન માણસ છીએ, આપણાથી કોઈની થાપણ વધારે સમય માટે રખાય નહીં. મુદત પૂરી થઈ, પાછી આપી દેવાની હોય. અને બેઠેલા સજ્જનોને કેવું છે, જ્યારે પણ જીવનમાં કોઈ વિયોગનું દુઃખ આવે ને ત્યારે આ વિચાર કરી એ વ્યક્તિના વિયોગના દુઃખમાંથી બહાર આવી જજો.